2023 જનરલ પેપર 1નું સંપૂર્ણ સોલ્યુશન કરીશું. જો આપ GSET પરીક્ષા 2024 માટે જનરલ પેપર 1 અને પેપર 2 કોમર્સ બંને પીડીએફ ડાઉનલોડ કરવા માગતા હોય તો એ બંનેની લિંક આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. તેમજ ડેઇલી અપડેટ મેળવવા માટે ફ્રી ટેલિગ્રામ ચેનલ જોઈન કરો, જેની લિંક પણ આપને ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વધુ સમય ન લેતા ચલો શરૂ કરીએ સોલ્યુશન્સ. એક્સને વાય સાથે જોડો. પહેલું છે પ્રોનોમિક્સ, તો એની સામે આવશે અંતરનો ઉપયોગ કરવામાં આવે એને કહેવાય પ્રોનોમિક્સ. ત્યાર પછી છે કાઇનેસિસ, એટલે કે શરીરના હાવભાવનો ઉપયોગ કરવામાં આવે, એક્સપ્રેશન્સ આપવામાં આવે. ત્યાર પછી હેપ્ટિકસ એટલે સ્પર્શ કરવામાં આવે, જેમ કે પીઠ થાબડવી, હાથ મિલાવવો વગેરે. ત્યાર પછી આ જ જોડકામાંથી અન્ય પ્રશ્ન પણ પૂછવામાં આવ્યો છે. પ્રત્યાયનમાં અંતરનો ઉપયોગ કરવામાં આવે એને શું કહેવાય? જુઓ, પ્રોક્સીમિક્સ. પેરાલેંગ્વેજ કોને કહેવાય? તો અલગ અલગ જે શિક્ષકની ધ્વનિ, સ્પીચ, ધ્વનિ માત્રા એ તમામ પેરાલેંગ્વેજના ઘટક ગણવામાં આવે છે. ત્યાર પછી શબ્દનો અર્થાત્મક અર્થ શું થાય? તો વ્યક્તિગત અર્થ થાય છે. પ્રત્યાયન પ્રક્રિયા દરેક પરીક્ષામાં પૂછવામાં આવે છે. પ્રત્યાયન પ્રક્રિયામાં ગ્રહણ કરનાર એટલે કે જે સંદેશાને ગ્રહણ કરે છે, મેળવે છે, એને કહેવામાં આવે છે રિસીવર. જે સંદેશાનું શું કરે છે? ડીકોડ કરે છે, એટલે કે સંદેશાને સમજવાની પ્રક્રિયા કરે છે, એને રિસીવર તરીકે ઓળખવામાં આવે છે. અથવા આ પ્રોસેસ જે કરવામાં આવે એને ડીકોડિંગ કહેવાય અથવા સંદેશાનું રૂપાંતર કરવામાં આવે છે એમ કહી શકાય. ત્યાર પછી ડેમોફોબિયા સૂચિત કરે છે, શું શું દર્શાવે છે? ભીડનો ભય દર્શાવે છે, ટોળાનો ભય દર્શાવે છે. ત્યાર પછી નીચેનામાંથી કઈ સંસ્થા ભારતમાં ગુણવત્તાયુક્ત અને તાંત્રિક નથી, અહીંયા ટેકનિકલ છે, ટેકનિકલ અને મેનેજમેન્ટ ક્ષેત્રની ઉચ્ચ સંસ્થા છે? તો એનું પૂરું નામ છે AICTE. NCERT આપ જાણો છો, NCTE પણ જાણો છો અને નીપાનું આપને સર્ચ કરવાનું છે. ત્યાર પછી નેકમાંથી પણ દર વખતે એક પ્રશ્ન પૂછવામાં આવે છે, જેમ કે નેકનું પૂરું નામ જણાવો. ત્યાર પછી નેક શું કામ કરે છે? તો કે યુનિવર્સિટી છે એને એની કાર્ય અને ગુણવત્તા અનુસાર ગ્રેડિંગ આપવાનું કામ છે એ નેક દ્વારા કરવામાં આવે છે. કેટલા વર્ષે મૂલ્યાંકન કરે છે નેક? તો કે દર 5 વર્ષની અંદર એક વખત નેકનું મૂલ્યાંકન કરાવવું પડે છે યુનિવર્સિટી દ્વારા. ત્યાર પછી ભારતમાં દર વર્ષે રાષ્ટ્રીય શિક્ષણ દિવસ, જો અહીંયા રાષ્ટ્રીય શિક્ષણ દિન પૂછેલો છે તો જવાબ થશે 11મી નવેમ્બર. ત્યાર પછી નેશનલ એજ્યુકેશન પોલિસી NEP 2020ના સંદર્ભમાં એબીસી, જેને આપણે એબીસી આઈડી તરીકે ઓળખીએ છીએ, એનું પૂરું નામ છે એકેડેમિક બેંક ઓફ ક્રેડિટ. તો જવાબ થશે એ. ત્યાર પછી 10 નંબર NIRF, એમાંથી પણ યુજીસી નેટ અને GSETમાં દરેક વખતે એક પ્રશ્ન પૂછવામાં આવે છે કે પહેલું સ્થાન છે એ 2024માં કોણે પ્રાપ્ત કર્યું? આવો પ્રશ્ન પણ તમને પૂછી શકે. તો પ્રથમ સંસ્થા કઈ છે 2023 મુજબ? આઈઆઈટી મદ્રાસ. તો 24ની એક્ઝામમાં 2024માં જે હોય તે આવી શકે છે. ત્યાર પછી ડાયાગ્રામ ઉપરથી જવાબ આપવાનો છે. ટેનિસના ચાહકો, ક્રિકેટ પ્લેયર અને વિદ્યાર્થી. તો અહીંયા જો ટેનિસના ચાહકો છે એ ક્રિકેટ પ્લેયર અને વિદ્યાર્થી બંને હોઈ શકે. ત્યાર પછી ક્રિકેટ પ્લેયર છે એ ટેનિસના ચાહક પણ હોઈ શકે અને બની શકે કે તે વિદ્યાર્થી પણ હોય, અને વિદ્યાર્થી છે એ ટેનિસ ચાહક અને ક્રિકેટ પ્લેયર બંને હોઈ શકે. એટલે જ્યારે ત્રણેય વચ્ચે પરસ્પર સંબંધ હોય ત્યારે આ રીતની આકૃતિ બનશે. જ્યારે એક જ વ્યક્તિ છે એ બીજા બે સાથે સંકળાયેલો હોય ત્યારે બી પ્રકારની આકૃતિ બનશે. ને સી આકૃતિ ક્યારે આવશે? તો એક છે એ બીજાની અંદર આવી જતો હોય ને પેલો છે એ બીજાની અંદર આવતો હોય. જ્યારે બે એક સરખા હોય અને એક અલગ હોય ત્યારે ડી પ્રકારની આકૃતિ બને છે. તો અહીંયા તમારો જવાબ થશે એ. ત્યાર પછી એમ્પાયર એટલે કે નિર્ણય આપનાર, જે રીતે ક્રિકેટ મેચ સાથે સંકળાયેલો છે એવી જ રીતે ન્યાયાધીશ અથવા જજ છે એ કોની સાથે સંકળાયેલો છે? તો અહીંયા કોર્ટ પણ આવી શકે જવાબ અને કાયદાકીય બાબત પણ આવી શકે. તો અમ્પાયર છે એ શું કરે છે? નિર્ણય આપે છે. તો અહીંયા જજ શું કરશે? તો કાયદાકીય ન્યાય આપશે. તો ચુકાદો, તમારો આન્સર, સાચો આન્સર છે એ ચુકાદો આવી શકે.
ત્યાર પછી જુઓ, અહીંયા બે વિધાન આપેલા છે ને એ વિધાન છે એને તમારે ઓળખવાના છે. જો તમે કોઈ જાહેરાત આપવા માંગતા હોય તો એક્સ નામના અખબારમાં આપજો, આવું એ બીને કહે છે. તો એની ધારણા છે બી પોતાની પ્રોડક્ટ પ્રસિદ્ધ કરવા માંગતો હોય. બીજું વિધાન છે અખબાર પત્ર એક્સ છે એ વિશાળ સર્ક્યુલેશન એટલે કે ફેલાવો ધરાવતું અખબાર પત્ર છે, એટલે જો જાહેરાત આપવાની થાય તો આ વર્તમાન પત્રમાં આપવી જોઈએ. તો બી છે એ સાચો છે. ત્યાર પછી પી, ક્યુ, આર, એસ અને યુ એક કુટુંબના સભ્યો છે. પી અને ક્યુ બંને સગા ભાઈ છે. આર એ પીની બેન છે, એસ એ પીના પિતા છે, યુ એ એસના પિતા છે. તો પી અને ક્યુ વચ્ચે શું સંબંધ હોય? તો અહીંયા જુઓ, પી અને યુ વચ્ચે શું સંબંધ હશે? તો પી કોણ છે? જુઓ, પહેલી લાઈનમાં તમને કહી દીધું, પી અને ક્યુ બંને સગા ભાઈઓ છે. હવે જો યુ છે એ કોણ છે? એસનો પિતા. યુ એસ અને પીના પિતા છે. તો આ બંને જુઓ, આર અને પી છે એ એસ બંને ભાઈ બહેન થશે. તો પી અને યુ વચ્ચે શું સંબંધ હશે? દાદા પોત્રી અથવા દાદા પૌત્રનો સંબંધ હશે. તો જવાબ થશે બી. ત્યાર પછી હરોળમાં કયો શબ્દ આવશે? તો અહીંયા જુઓ, A7, એનો ક્રમ કેટલામો આવે છે? એ રીતે તમારે ડીકોડિંગ કરી દેવું પડશે. પહેલાં 1 પછી 7 અને ટીનો અક્ષર કેટલામો આવે છે એ પણ લખી દેવાનું છે. 1 પછી જો ઈનો અક્ષર કેટલામો આવે છે? પાંચમો, બરાબર. પછી આઈ કેટલામો આવે છે એ રીતે કોડિંગ કરશો એટલે પછીનો તમને અક્ષર મળી જશે. ત્યાર પછી વેબ બ્રાઉઝર કયું છે? તો માઇક્રોસોફ્ટ એજ છે એક પ્રકારનું વેબ બ્રાઉઝર છે. ગૂગલ ક્રોમ છે એ પણ વેબ બ્રાઉઝર છે. મોઝિલા ફાયરફોક્સ છે એ પણ છે અને ઓપેરા છે એ પણ એક પ્રકારનું વેબ બ્રાઉઝર છે. એટલે 1થી 4 છે અને નવું પણ છે સફારી, એ પણ એક પ્રકારનું વેબ બ્રાઉઝર છે. તો અહીંયા જવાબ તમારો થશે બધા જ, 1થી 5 છે એ તમામ તમારો સાચો જવાબ. નીચે પૈકી કયા દ્રશ્ય અને શ્રાવ્ય બંનેમાં વપરાય છે? તો ગૂગલ મીટ તો આપને ખબર જ છે કે એમાં સાંભળી પણ શકાય અને જોઈ પણ શકાય. માઇક્રોસોફ્ટ ટીમમાં પણ એ જ છે, સિસ્કો અને સ્કાઇપી, ઝૂમ મીટિંગ. તો અહીંયા પણ બધા જ જવાબ આવશે. વેબ પેજના પહેલા પાનાને શું કહેવાય? ગૃહ પાનું. પ્રથમ પેજ છે એને ગૃહ પાનું કહેવાય.
સ્વયંની બાબતમાં કયું સાચું છે? તો સ્વયં છે એ Study Web of Active Learning for Young Inspiring માઇન્ડનું ટૂંકું રૂપ છે. તો અહીંયા સ્વયંનું પૂરું નામ તમને આપેલું છે. સ્વયં પોર્ટલ પર ઉપલબ્ધ બધા જ મોક ક્રેડિટ મોકના સ્વરૂપો છે. તો પહેલું જે છે એ સાચું છે, પણ મોકના જે બધા જ કોર્સ છે એ સ્વયં ઉપર ઉપલબ્ધ નથી, એટલે વિધાન 2 તમારું ખોટું થશે. તો જવાબ થશે સી. એ અને આર વચ્ચેના સંબંધ સ્થાપિત કરવાના છે. તો એમાં એવું કહે છે વિધાન, રાઉટરને ઇનપુટ અને આઉટપુટ બંને કહી શકાય. રાઉટર એક જ સમયે માહિતી મોકલી શકે છે અને પ્રાપ્ત કરી શકે છે. તો યસ, માહિતી મોકલે પણ છે અને મેળવે પણ છે, તો બંને કહી શકાય. તો જવાબ એ બંને સાચા છે અને અર્થઘટન પણ સાચું છે. બંને સાચું હોય તો જવાબ એ બનશે. ઉચ્ચ શિક્ષણમાં શિક્ષણનો કયો અભિગમ ટાળવો જોઈએ? તો તબક્કાવાર વિષય વસ્તુને આવરી લે એવો અભિગમ ટાળવો જોઈએ. શિક્ષણની ચર્ચા પદ્ધતિમાં કયા પ્રકારના પ્રશ્નોની ભૂમિકા મર્યાદિત હોય છે? તો કે યસ નો વાળા પ્રશ્નો છે એ શિક્ષણની જે ચર્ચા પદ્ધતિ છે એમાં હોતા નથી. મુદ્દાસર અને જટિલ પ્રશ્નો હોય છે અથવા તો એમસીક્યુ આધારિત હોય છે. નીચેનામાંથી કયો સમૂહ શિક્ષણનો છે? તો સૂચના, વૈજ્ઞાનિક તપાસ અને કેસ સ્ટડી. ત્યાર પછી નીચેના ચલો સમૂહમાં શીખવાના પરિણામોને કોણ પ્રભાવિત કરે છે? પ્રેરણા, સમજ, જાતિ. જો અહીંયા જાતિ આપેલી છે એટલે એ તો આવશે જ નહીં. ત્યાર પછી અભ્યાસની આદત, ધર્મ, પ્રેરણા, સામાજિક અને આર્થિક પરિસ્થિતિ. તો શિક્ષણને આર્થિક પરિસ્થિતિ સાથે કોઈ લેવા દેવા નથી, એટલે બી પણ ડિલીટ થઈ જશે. ત્યાર પછી સીમાં જુઓ, ધર્મ, સામાજિક આર્થિક સ્થિતિ, શબ્દ ભંડોળ અને સમજ શક્તિ. તો આર્થિક બાબત આવી એટલે એ પણ કેન્સલ. તો જવાબ થશે ડી, સમજણ શક્તિ, અભ્યાસની આદત અને સમજ અંગેની પ્રેરણા. આ રીતે એલિમિનેશન મેથડનો ઉપયોગ કરીને પણ ઝડપથી આન્સર મેળવી શકાય. ત્યાર પછી વ્યવસાય તરીકે શિક્ષણની લાક્ષણિકતાઓ સુનિશ્ચિત થતી નથી. તો આચારસંહિતા દર્શાવે છે એ સાચી વાત છે. સ્વતંત્ર રીતે કામ કરવાની સ્વતંત્રતા આપે છે એ પણ સાચું. સંશોધનની સ્વતંત્રતા અને વિદ્યાર્થીનું પરામર્શ એટલે ચર્ચા કરી શકાય છે. સારી કમાણી થઈ શકે તો કમાણીના માટે નથી, શિક્ષણ એક સેવા તરીકે ગણવામાં આવે છે. તો જવાબ થશે સી. નીચે પૈકી કયા ટકાઉ વિકાસના ધ્યેયો છે? અહીંયા જો SDGના કયા ગોલ છે? તો એના માટે છે પેલું સ્વચ્છ જળ અને આરોગ્ય વિદ્યા એ પણ છે. વન નાબૂદી છે એ જો એસડીજીનો ગોલ નથી, એ મિલેનિયમ ડેવલપમેન્ટનો ગોલ છે, વન નાબૂદીને અટકાવવાનો. તો પર્યાવરણીય કાર્ય એ પણ આવશે. ગુણવત્તાયુક્ત શિક્ષણ, પરવડે તેવી સ્વચ્છ ઉર્જા, આ તમામ આવશે. વન નાબૂદી છે એ કોનો ગોલ છે? એસડીજીનો. ત્યાર પછી એને બી સાથે જોડવાના છે. તો 2022ની અંદર G20નું સભ્યપદ કોણે કરેલું હતું? ઇન્ડોનેશિયા. 2023માં ભારત. 2024માં કોણ કરશે? જો આ ઇમ્પોર્ટન્ટ છે, 2024ની બાબત છે એટલે 2024માં G20નું સભ્યપદ કોણ લેશે? બ્રાઝિલ. 25માં કોણ લેશે? South Africa. તો 24 અને 25 બે અગત્યના છે. વન લાઇનરમાં પણ તમને પૂછી નાખે કે G20નું સભ્યપદ 24 અને 25માં કોણ લેશે, તો આમાં તમારો જવાબ થશે બી. ત્યાર પછી 28 નંબરમાં કહે છે, તાજેતરમાં ફેબ્રુઆરી 2023માં કયા રાજ્યમાં લિથિયમનો જથ્થો મળી આવ્યો? તો જમ્મુ એન્ડ કાશ્મીર. આ કરંટનો પ્રશ્ન છે. નીચેનામાંથી કયા વાવાઝોડા, જો તાજેતરમાં જે વાવાઝોડા આવેલા હોય એ ખાસ કરી લેવા, કેમ કે એ તમારા પર્યાવરણના જે ચેપ્ટરનો એક ભાગ છે. તો તાજેતરમાં કયું વાવાઝોડું આવ્યું? બેપરજોય વાવાઝોડું, ફાની, તાપ્તે અને અમ્ફન. તો જવાબ થશે સી. ત્યાર પછી વિધાન આપેલા છે, જુઓ. ઓગસ્ટ 2023માં એક્સનો એર ક્વોલિટી ઇન્ડેક્સ AQI 257 છે, જ્યારે વાયનો AQI છે 65. એક્સ વાય કરતાં વધુ પ્રદૂષિત છે. તો જેનો AQI નીચો હોય એ પ્રદૂષણ મુક્ત ગણાય અને જેનો ઊંચો હોય એ પ્રદૂષણ વધારે ફેલાવે છે એમ કહી શકાય. ત્યાર પછી સંશોધનની વૈજ્ઞાનિક પદ્ધતિમાં કઈ પ્રક્રિયાનો સમાવેશ થાય છે? ડિડક્ટિવ. સ્નોબોલ નમૂના પદ્ધતિ એ શું કરે છે? તો અજ્ઞાત સમષ્ટિમાંથી ઓળખાણ કરે છે, જે એને લેવાનું છે તેની ઓળખ કરી લે છે. ઐતિહાસિક સંશોધન માટે કયું વિધાન સાચું છે? તો એમાં મોટા પ્રમાણમાં તારણ છે એ કોઈ વ્યક્તિલક્ષી હોય છે. નીચેનામાંથી કયો એક અલગ ચલ છે? તો બુદ્ધિઆંક, ઊંચાઈ ને વજન એ અલગ છે. જુઓ, બુદ્ધિઆંક, ઊંચાઈ ને વજન એ ત્રણેય છે એકબીજા સાથે કનેક્ટેડ છે, જ્યારે સંખ્યા છે એ કનેક્ટેડ નથી. સ્વયંપ્રભા માટે કયું સાચું છે? તો તે મોક છે, વિશ્વવિદ્યાલય દ્વારા ક્રેડિટ પ્રાપ્ત પ્રમાણિત છે, તે ડાયરેક્ટ હોમ શિક્ષણ માટે એટલે કે ઓનલાઈન ઘરે બેઠા શિક્ષણનો એક ભાગ છે સ્વયં પ્રભા, જે કોણ કન્ડક્ટ કરે છે? સ્વયંપ્રભા ઇગ્નુ.
Indira Gandhi open university. આ પણ ઘણી વખત પરીક્ષામાં પૂછી શકાય. ત્યાર પછી દિશા અને અંતરમાંથી ફરજિયાતપણે એક પ્રશ્ન આવે છે. રવિ દક્ષિણ તરફ 4 કિલોમીટર સુધી મુસાફરી કરે છે, ડાબી તરફ વળે છે અને 6 કિલોમીટર સીધી મુસાફરી કરે છે અને પછી જમણી બાજુ વળે છે, તો એનો જવાબ થશે 10 કિલોમીટર. ત્યાર પછી ડીઆઈમાંથી એક પ્રશ્ન પૂછાયો છે. જુઓ, 500 વિદ્યાર્થીઓ માંથી વિષય વિશેષ યોગ્યતા પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીની સંખ્યા કેટલી? તો એમાં જવાબ આવશે 8%. જો ડીઆઈનો પ્રશ્ન, સૌથી વધુ પ્રશ્નો ડીઆઈના પૂછવામાં આવ્યા છે. ત્યાર પછી ફકરામાંથી જવાબ શોધીને લખવાના છે. એમાં ઓઝોનનું સ્તર ક્યાં નીચું છે? તો એમાં જવાબ આવશે વિષુવવૃત્ત. ઓઝોન એટલે શું? તો ઓક્સિજનના ત્રિપરિમાણીય સ્વરૂપ. ઓઝોન એ આણ્વિક પ્રાણવાયુ છે. કેવો? સક્રિય. જીવાવરણને રક્ષણ કોણ આપે છે? ઓઝોન જીવાવરણને પારજાંબલી તરંગોથી રક્ષણ આપે છે. ઓઝોનના સ્તરને પાતળું થવાનું કારણ શું છે? ક્લોરોફ્લોરોકાર્બનનો વધુ પડતો ઉપયોગ. ત્યાર પછી મિશ્રણમાંથી પણ ઘણીવાર પ્રશ્ન પૂછવામાં આવે છે. જે આ પ્રશ્નો છે એ જો તમને ન આવડતા હોય તો એ તમે સ્કીપ પણ કરી શકો છો, કેમ કે અહીંયા નેગેટિવ માર્કિંગ નથી. ત્યાર પછી જો સમસંબંધમાંથી પણ દર વખતે એક પ્રશ્ન ફરજિયાત પૂછવામાં આવે છે. અહીંયા તમારે કશું કરવાનું નથી. જે તમને આંકડાઓ આપેલા છે ત્યાં જે નિશાની મૂકવાની કીધી છે તે મૂકી દેવાની છે. જો પ્લસનો અર્થ શું છે? ગુણ્યા. તો જ્યાં તમને પ્લસ દેખાય ત્યાં ગુણાકાર મૂકવાનો છે. પ્લસનો અર્થ શું થાય છે? ગુણ્યા. ભાગ્યાનો અર્થ શું થાય છે? ભાગ્યા. અને ભાગ્યાનો અર્થ થાય છે બાદ. એ રીતે નિશાની ફેરવીને મૂકીએ, પછી જે હિસાબ કરીએ એટલે 10 જવાબ મળશે. સમસંબંધમાંથી દરેક પરીક્ષામાં એક પ્રશ્ન ફરજિયાત પૂછાય છે. ફરી મળીશું આવા જ એક અગત્યના પેપર સોલ્યુશન સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.